નમસ્કાર મિત્રો, અ, જેવું કે તમે જાણો છો, સનાલી આશ્રમ શાળામાં સરપંચોનો સન્માન સમારોહનો કાર્યક્રમ ચાલુ છે અને ત્યાં આગળ હું છું અને હમણાં આપની જોડે એક બીજા સરપંચ છે નવા અ, ચયનિત થયેલા, અ, તેમનો પરિચય જાણીશું. સૌથી પહેલા નમસ્કાર, તમારું નામ?
પારગી અનિતાબેન રૂપાભાઈ.
પારગી અનિતાબેન. તો અ, તમે કઈ પંચાયતના સરપંચ છો?
Jhanjva Ponoi.
Jhanjva Ponoi. અને કયા તાલુકામાં આવ્યા?
ખેડબ્રહ્મા.
ખેડબ્રહ્મામાં. તો અ, તમને જોઈને તો લાગે છે કે તમારી ઉંમર બહુ ઓછી છે અને તમે સરપંચ બની ગયા છો, કેવું લાગે છે?
બાવીસ વર્ષ છે મારી ઉંમર.
ઓકે, તો સરપંચ બનીને કેવું લાગે?
કઈ ના.
ખુશ છો?
હા.
ઓકે.
સમાજનો વિકાસ કરીશું.
હમ. તો અ, તમને સરપંચ બનવાની ઈચ્છા કેવી રીતે જાગી?
સમાજનો વિકાસ કરવા માટે.
તો કોઈને તમે કોઈએ તમને કહ્યું હશે અથવા કોઈને પ્રેરિત કર્યા હશે?
મારા ફાધર છે.
અચ્છા, તે શું કરે?
એ પેલા ડેલિકેટમાં ચૂંટાયેલા છે ને હવે સરપંચમાં આવ્યા.
ઓકે. તો અ, અને તમારું અ, અધ્યયન ક્યાં સુધી થયેલું છે?
નર્સિંગ કર્યું છે, જીએનએમ નર્સિંગ પૂરું કર્યું.
તો તે ફિલ્ડમાં પણ જવું હતું અને હવે આ ફિલ્ડમાં આવી ગયા, તો હવે શું વિચાર આવે છે?
કઈ ના, ગામનો વિકાસ કરું પેલા, પાંચ વર્ષ પછી કેમ થાય જોવું.
હા, તો જે તમે સરપંચ તો બની ગયા, હવે તમારી સૌથી પહેલી પ્રાથમિકતા પ્રાથમિકતા શું હશે ગામના વિકાસ માટે અથવા અ, પંચાયતના વિકાસ માટે?
જે લોકો જે લોકોનું કામ બાકી છે એ પૂરું કરવાનું.
અચ્છા, અને અ, ઘણી જગ્યા પર એવું જોવા મળે છે કે લોકો મનરેગાનું કામ તો જાણતા હશો ને તમે? જે અ, નરેગા, મનરેગા, મહાત્મા ગાંધી નરે નરે મનરેગા એવું કંઈ નહીં? તો જે લોકો ને સરકારી કામકાજ મળે છે ને દસ દિવસ પંદર દિવસની, અ, તે કામ કહું છું, તે કામ લોકોને અ, પહેલાનું તમને થોડુંક ધ્યાન હશે, મળતું હતું કે નહોતું મળતું એવું કંઈ?
હમ. હા હા. મળે છે.
મળે છે. અને ઘણી અ, તમારા ગામ અ, પંચાયત કઈ કઈ કીધી?
Jhanjva Ponoi.
Jhanjva Ponoi. તો કેટલું મોટું ગામ છે?
બે ઝાંઝવા અલગ છે ને પોણાઈ અલગ છે એમ.
અચ્છા, બંને અલગ અલગ છે. અને કેટલા ગામો આવે છે આ પંચાયતમાં?
બંને બે જ.
બે જ આવે છે.
એક બિલીવેડા આવે.
એક બિલીવેડા આવે છે. તો ત્રણેય ગામો અંદર ટોટલ કેટલી સ્કૂલો હશે?
ત્રણ.
ત્રણ સ્કૂલો છે. આ કેટલા સુધી છે?
પાંચમા સુધી છે, હવે મંજૂર કરી દીધું છે દસમા સુધી.
અચ્છા, અને ત્યાંનું અધ્યયન સારું છે કે સારું?
હા, સારું જ છે.
સારું જ છે.
હમ.
તો આ તો સારી વાત છે. અને પંચાયતના વિકાસ માટે અ, જે બીજા પણ સરપંચ ચૂંટાયેલા છે તો તેમને તમારે શું કહેવું છે અમારી ચેનલના માધ્યમથી? તે તમને કેવી રીતે સપોર્ટ કરે? કેમ કે કોઈક તો જૂના પણ હશે અને કોઈક નવા પણ હશે, પણ તે વધારે શાયદ અ, ઉંમરમાં હશે તો તેમને વધારે
અમારે Jhanjva પોણાઈમાં ફર્સ્ટ વાર હું જ બની છું સરપંચ એમ.
એવું.
પહેલી વાર સરપંચ થાય.
હમ, તો ગામ લોકોને પણ ખૂબ અ, અ, સારું લાગ્યું હશે.
હા. હા.
હમ અને
પેલા વિભાજન નતું, હવે વિભાજન કરી નાખ્યું છે એમ, પછી પંચાયત અલગ કરી નાખી છે એમ.
હમ તો તમારું ફ્રેન્ડ સર્કલ પણ હશે, તો અ, જ્યારે તમે સરપંચ સરપંચ બન્યા તેમને તમ તે લોકોએ તમને શું કહ્યું?
હમ. એના સપોર્ટ કરે બધા ગામવાળા, ગામમાંથી પણ સપોર્ટ કરે છે.
સપોર્ટ કર્યો. હમ તો પાંચ વર્ષ સુધી તમે સરપંચ બનીને રહેશો તો કંઈક તો વિચાર્યું હશે કે હું મારા ગામ માટે, પંચાયત માટે આ બધું કરી નાખવા.
હા,
શું વિચાર્યું?
ગામનો વિકાસ કરશું.
હા, ગામનો વિકાસ તો બરોબર, પણ ગામનો વિકાસ એટલે શું? રસ્તા બનાવવા કે પછી લાઇટ ન હોય તો તે, પછી પાણીની વ્યવસ્થા કે શું છે, એવું કંઈ વિચાર્યું?
હા, વિચાર્યું છે, બધું થાય જ છે.
નહીં વિચાર્યું? વિચાર્યું છે. ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you.
Thank you.
આ હતા બેન અ, હતા, તેમની સાથે વાત કરી અને Jhanjva Ponoiના સરપંચ છે. આવી જ રીતે અમને બીજા પણ સરપંચ સાથે મળીશું અને વાત કરીશું. ધન્યવાદ.
Thank.